જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું શિયાળા માટે સ્પેશિયલ લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક. તો આ શાક ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થાય છે અને આપણે એકદમ સિમ્પલ મસાલા સાથે બનાવીને તૈયાર કરીશું તો પણ સ્વાદમાં એકદમ સરસ સ્વાદિષ્ટ બનીને આ શાક તૈયાર થશે. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવી જાય એવું લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે ડુંગળી લઈ લઈશું. તો અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલી ડુંગળી લીધી છે અને ડુંગળીને આપણે એકદમ સારી રીતે બેથી ત્રણ પાણીએ ધોઈ લેવાની છે અને પછી જ આપણે તેને કટ કરીશું. તો હવે આપણે ડુંગળીને ઝીણી ઝીણી કટ કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ ડુંગળીને ઝીણી ઝીણી કટ કરી લીધી છે. તો હવે આપણે શાક બનાવી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે અને કઢાઈ આપણી એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. હવે આપણે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. આ શાકની અંદર તેલ થોડું વધારે હશે તો જ એકદમ સરસ શાક બનીને તૈયાર થશે. તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર આખી લસણની કળી એડ કરીશું. લસણ થોડું બ્રાઉન કલરનું થાય એટલે આપણે તેની અંદર એક મીડિયમ સાઇઝનું ટામેટું એડ કરી દઈશું. ટામેટાને આપણે તેની અંદર સારી રીતે મિક્સ કરી લઈશું અને સાથે જ આપણે લીલી ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ડુંગળી અને ટામેટા એકદમ સરસ ચડી જાય તેના માટે આપણે મીઠું ઉમેરી દઈશું. મીઠું તમારે સૌથી પહેલાં જ ઉમેરી દેવાનું અને પછી જ તમારે બીજા મસાલા કરવાના. જો તમે પહેલેથી મસાલા કરી દેશો તો ડુંગળી જલ્દી ચડશે નહીં અને તે ચવડ થઈ જશે. આ રીતના તમે મીઠું એડ કરીને ડુંગળીને ચડવા દેશો તો ખૂબ જ સરસ ડુંગળી ચડી જશે. સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકણ બંધ કરીને બેથી ત્રણ મિનિટ માટે આપણે ડુંગળીને ચડવા દઈશું. બે મિનિટ પછી આપણે શાકને ચેક કરીશું. આ શાકની અંદર આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. તમે જોઈ શકો છો ડુંગળીનું પોતાનું જ આ રીતના પાણી હોય છે. તો અહીંયા ડુંગળી અને ટામેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે એક ટેબલ સ્પૂન ભરીને આદુની પેસ્ટ ઉમેરીશું. એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું એટલે શાકનો કલર ખૂબ જ સરસ આવે. અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. બે ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. ધાણા જીરુંનો ફ્લેવર શાકની અંદર ખૂબ જ સરસ આવતી હોય છે. બરાબર મિક્સ કરી લઈશું.
અહીંયા આપણે ગરમ મસાલાનો ઉપયોગ કર્યા વગર જ આ શાક બનાવીને તૈયાર કરીશું અને તો પણ એટલું જ સ્વાદિષ્ટ આ શાક બનીને તૈયાર થશે. હવે આપણે આ મસાલાને એકાદ મિનિટ માટે સરસ તેલની અંદર થવા દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી લીલી ડુંગળીની ગ્રેવી બનીને તૈયાર છે અને તેલ બધું જ ઉપર આવી ગયું છે. એકવાર આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એક વાટકી જેટલું પાણી એડ કરીશું. તમારે કેટલી ગ્રેવી કરવી છે એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું અને જો તમારે કોરું રાખવું હોય તો તમે આનાથી પણ ઓછું પાણી એડ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે શાકને થોડીક વાર માટે ઉકળવા દઈશું. તો અહીંયા આપણી શાકની ગ્રેવી એકદમ સરસ ઉકળવા લાગી છે. તો હવે આપણે તેની અંદર તીખા ગાંઠિયા ઉમેરીશું. તમે ઝીણી સેવ પણ ઉમેરી શકો છો. આ રીતના તમે ગાંઠિયા ઉમેરશો તો શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. આ રીતના તમે તીખા જાડા ગાંઠિયા લીધા હોય તો તમારે ગ્રેવી થોડી ઉકળે એટલે તરત જ તમારે આ ગાંઠિયાને એડ કરી દેવાના છે. અહીંયા આપણે આ રીતના થોડુંક ગાંઠિયાને મિક્સ કરીને ઢાંકણ બંધ કરી દઈશું અને બે મિનિટ માટે આપણે શાકને થવા દઈશું. બે મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને શાકને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું તેલ ઉપર આવી ગયું છે અને શાક આપણું એકદમ સરસ બનીને તૈયાર થયું છે. તો હવે આપણે આ સમયે શાકની અંદર લીલા ધાણા એડ કરી દઈશું અને ધાણાને આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું લચકા પડતું અને શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવી જાય એવું આપણું લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક બનીને તૈયાર છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું શિયાળા સ્પેશિયલ લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક. તો ખૂબ જ ઓછા મસાલા સાથે અને એકદમ ટેસ્ટી સ્વાદિષ્ટ આપણે આ લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક બનાવીને તૈયાર કર્યું છે. આ શાક રોટલા સાથે, રોટલી સાથે અને ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે અને શિયાળામાં તો ગરમા ગરમ બાજરીના રોટલા અને આ રીતના લીલી ડુંગળીનું શાક તમે બનાવીને ખાશો તો આંગળા ચાટતા રહી જશો. શાકની ઉપર આપણે થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક બનીને તૈયાર છે. આ શાક તમે ફક્ત પાંચથી સાત જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો અને સ્વાદમાં તો તમે એકવાર બનાવશો તો અઠવાડિયામાં તમે બેથી ત્રણ વાર આ જ રીતના લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક બનાવીને તમે ખાશો. એટલું સ્વાદિષ્ટ આપણે આ ઓછા મસાલાવાળું લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક બનાવીને તૈયાર કર્યું છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ લીલી ડુંગળી અને ગાંઠિયાના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ લીલી ડુંગળી અને ગાંઠિયાના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.